તો આજે મારો કોલેજમાં તો પહેલો દિવસ અને પહેલા દિવસે મારી હારે એવું થઈ ગયું કે ભાઈ હું કેન્ટીનમાં જ બેઠો રહ્યો. એ પણ કોની હારે ખબર હે? જોવો વ્લોગમાં.
Hello guys, welcome back to new vlog. ને વ્લોગની શરૂઆત બહુ મસ્ત રીતે થાય, કારણ કે કારણ કે કારણ કે ઓ શીટ ભાઈ, એડમિશન કન્ફર્મ થઈ ગયું આપણું સુભાષ કોલેજમાં.
ડોક્ટર સુભાષમાં ખોટું ઓલું વધારે ઓલું પ્રમોશન નહીં કરવાનું.
પ્રમોશન નથી કરવું, ઓમે થઈ જાય ભાઈ, હવે રોજ મારે ત્યાં જ આવવા જવાનું થઈ જાય ગાઈસ. ઓકે, તો એડમિશન કન્ફર્મ કાલે જ થઈ ગયું હતું, ફી બી બધું કાલે જ ભરાઈ ગયું હોય.
એક તો આપણે સિત્તેર રૂપિયા ભર્યા, સિત્તેર ભર્યા ને આપણે પ્રમોશન કર્યા, કોલેજ જાવ છું એમ.
કાલે મારા બાબા પચીસ હજાર રૂપિયા ભરી આવ્યો. મને અત્યારે એટલું દુઃખ થાય કારણ કે મને ભણવાનો જરીય રસ નથી, એવું ન કહું.
ફાધર સાહેબ નો ફોન આવી ગયો.
ફાધર સાહેબનો ફોન આવે ગાઈસ, તો ઉભા રહ્યો, ફોન ઉપાડ લો. તો હાલો હવે જોઈએ કે ભાઈ કેવો ક્રિયા આપણો આજનો પહેલા દિવસનો એક્સપિરિયન્સ, પહેલી એમસીએ નો પહેલો દિવસ ભાઈ. આજે તો ફૂલ મને તો ભાઈ થોડુંક ઓલું થાય, કારણ કે ભાઈ તમને ખબર છે કોઈ મારું ત્યાં ઓળખીતું હે નહીં. ડાયરેક્ટ અંદર ક્લાસમાં આ આ પણ નર્સિંગ વાળા પણ થોડાક મોડા છે આ બધાનું એડમિશન.
હું છું હું છું
આ તો તમને ખબર જ છે આ પક્ષમાં હોય બધે. ઓકે ઓકે, તો
અરે એ ઓલું તો કે ગઠીકો ભરાવતો તો ઈ
હા, એટલે મને કે તું આવતો રહી કે નોબલમાં આવી કે અહીંયા મસ્ત મસ્ત બધું ભણાવશે હો. મને હવે ખવાબ દેખાડતો હતો પણ સમ રીઝન્સ.
બાબ જોધરી છે.
ઓકે, ત્યાં જઈને હવે જોઈએ કે કેવો એક્સપિરિયન્સ થાય છે. રેડી? કારણ કે કોઈ દોસ્તાર છે નહીં મારું, મને યાર થોડીક ઓલું થાય અંદરથી ગભરામણ કે હું અહીંયા જઈને હું
અરે મુંજા ત્યારે મને વિડીયો કોલ કરજે, આપણે વિડીયો કોલ વાત કરશું.
સિસ્ટમ ખેંચું ખેંચ. હાલો ગાઈસ, નીકળ્યો કે બાય. ગાઈસ, મારા પપ્પા અને બધે મૂકીને મને વયા ગયા. સ્કૂલ જેવી ફિલિંગ આવે નો, પપ્પા સ્કૂલે મૂકવા આવ્યા ને પછી વયા જાય. અત્યારે હવે મને સાહેબ કે કા લેક્ચરમાં બે જા, કા લેબમાં વયો જા. હવે લેબમાં જવાનો કોન્ફિડન્સ લાવીને જાવું જોર જોરથી. જાય હવે જોઈ શું કહે છે યાર. બહુ ઓલું આ થાય છે મને, શું કહેવાય, અકેલા પણ કેદુનો ગયો નથી ને ભણવા, એટલે કોન્ફિડન્સ થોડોક લેવલ નીચું થઈ ગયું છે. જાય હાલો લેબ તરફ જોઈ શું થાય છે યાર. કેવો એક્સપિરિયન્સ છે આ તો. આ ગાઈઝ, હું તો યાર અત્યારે એવો હલવાણો, હું શું કહું યાર. પપ્પા કે ન્યા જ રહેજે, આવતો નહીં. મેં કીધું અહીં અંદર લેબ ચાલુ છે, અંદર સાહેબ ચાલે છે, સાહેબ ભણાવે છે. મેં કીધું કેમ જાવ અંદર, મને એમ થાય છે. જોઈ ભાઈ મેળ આવે તો જાઉં, હું તો બાકી ભાગી જાઉં ઘરે. કાલથી આવી મસ્ત રીતે રેગ્યુલર. મારે જો અહીંયા જવાનું દેખાય અહીંયા, પણ અંદર ભણાવવાનું ચાલુ છે, કેમ જાઉં?
हम छम छम बोलेगा,
આપ કહાં સે હો?
In Nepal.
Nepal.
Yes sir.
તો ભાઈ અત્યારે ભાઈ જો દફતરમાં શું કહેવાય, ટી શર્ટ બે લઈ લીધા અને દફતર લઈ લીધું હે. અને હજી બે જ લેક્ચર ભાઈ, આ ત્રીજો લેક્ચર લેક્ચર નહોતો, લેબ હતી. લેબની જગ્યાએ અમે આવી ગયા કેન્ટીનમાં. દેખાય જો તમને, રિયલ વાળા કેન્ટીન ખરીદી લીધી છે. હવે જોઈ કે કઈ આપે આ બધું અને વહી જાય હમણાં ઘરે. હજી મારે આ દેવાનું ઘણું કામકાજ છે ઈ, અને પછી ઘરે ભાગી જાઉં. પેલો દિવસ આજે બહુ આકરો હતો. હે ભાઈ જો અહીંની કેન્ટીન જો સુભાષની, ભાઈ સાહેબ આ ભાઈ નેપાળથી કાંઈ અમારી પીન મારે કહ્યું ના. જલ્દી કરો ભાઈ જલ્દી.
જી છોડજી. તો પોણા પાંચ વાગી ગયા અને ફાઇનલી હવે કોલેજે હું જાઉં ઘરે. અને ભાઈ કેન્ટીનમાં નાસ્તો કર્યો આજે પહેલી વાર અહીંની કેન્ટીનમાં, પહેલા જ દિવસે મોજ આવી ગઈ. ઓકે ને હવે ઘરે જવું, ઘરે જઈને ખાઈ શાક રોટલી અને બધું એક્સપિરિયન્સ. મમ્મી તો સાંજે આવશે તો એ મમ્મીને સાંજે કહીશ, પણ અત્યારે હું હે ને પેલા ઘરે વહી જાઉં પછી તમને બધું એક્સપિરિયન્સ શેર કરું, કારણ કે ફૂલ મોજ આવી છે ને બધું થયું. ઓકે બાય, માય પગી બાપા આવે. ભાઈ સાહેબ, ભાઈ પહેલા દિવસના કોલેજનો એક્સપિરિયન્સ તો ભાઈ પહેલી વાર મારી જિંદગીમાં આવો થયો. એવો તો ગુરુકુલમાં નહોતો થયો, કારણ કે ત્યાં મારા દોસ્તારો હતા ને. પણ હું તમને પહેલાં એ કહું કે ભાઈ હું કેવી રીતે ક્લાસરૂમમાં એન્ટર થયો. How I enter in classroom. ભાઈ મા કસમ બહુ ક્રેઝી ક્રેઝી એક્સપિરિયન્સ હતો ને ભાઈ, ઓલો કહેવાય ને ઓકવર્ડ એક્સપિરિયન્સ હતો. પહેલાં તો સૌથી પહેલાં મને સાહેબ પાસે ગયો હતો ને, મારે થોડું ફીનું ને એનું કામકાજ હતું, અડધી ફી કરી એનું બધું આખું સેટલમેન્ટ કરવાનું હતું. સાહેબે પહેલાં મને ત્યાં બોલાવ્યો, પછી ત્યાંથી મને કે હવે તું ક્લાસરૂમમાં વયો જાય કે લેબમાં વયો જાય કે ક્લાસરૂમમાંથી. હું ગયો લેબમાં, લેબમાં ગયો નથી હજી, લેબની બહાર ઊભો ઊભો આમ જો અંદર સાહેબ ભણાવે છે. મેં કીધું આમાં અંદર હું કેમ જાઉં? મેં કીધું હદ વચારે, મેં કીધું કેમ જાઉં? આમ લાગે ને પહેલી વાર, તમને ખબર જ છે અનુભવ બધાને ખબર જ છે, રિલેટેબલ કહેવાય આ વાત. એકવાર જોયું પછી મારો જીવ ના આવેલો. ઘડીક વાર બહાર બહાર બેઠો, દસ પંદર મિનિટ બહાર પછી પપ્પાને ફોન કર્યો. પપ્પા યાર મેં કીધું અંદર ઘરે વહી આવું, મેં કીધું કાલથી રેગ્યુલર જાય, તમને લાગે ને કાલથી મેં કીધું રેગ્યુલર જાય, મેં કીધું આજ નથી મારું અંદર જવાનું, આમ જીવ હાલતો કેમ જાવ, મેં કીધું એમ થાય, કોઈ દોસ્તાર નહીં, એક તો કોઈ ઓળખીતું નહીં, કોઈ એટલે કોઈ. પછી કર્યો પપ્પાને ફોન, પપ્પા કે નહીં હો પાછો આવતો નહીં, કે બાકી તારા સોતરા કાઢી નાખ. પાછો એટલે પાછો આવવાનું કઈ ભેગું નથી. પછી કર્યો મેં ધુલાને ફોન, ધુલો કે એમાં કાંઈ ન હોય કે ઘરી જાને, એ કે કે હું કે આમ આમ કરે રોજ કે કોલેજ તો જવું જોઈએ એક દી તારે, એને કરે. પછી ગુજુને ફોન કર્યો, ગુજુ કે અરે એવી રીતે ધીમે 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 બધા પાસે થોડું થોડું થોડો કોન્ફિડન્સ લેતો લેતો અંદર જાતો જ તો ને લેક્ચર હાલતો તો તે પછી જેનો લેક્ચર હતો ને એ મેડમ ભેગા થઈ ગયા. મેડમ મેં કીધું મેડમ મેં કીધું એમસીએ માટે જ છે ને લેબ? એ કે હા, એ કે પણ એ કે ઘડીક વાર ખમી જાઓ, એ કે મારો લેક્ચર છે આના પછી કે મારો લેક્ચર છે, તો સાહેબ હમણાં પાંચ મિનિટમાં બહાર નીકળે ને પછી કે અંદર આવજો મારી સાથે. તે પછી ઘડીક વાર પછી સાહેબ બહાર નીકળ્યા, એ મેડમને બધું મેં પૂછપરછ કરી કઈ રીતનું શેડ્યુલ ને એ બધું. પછી સાહેબ બહાર આવ્યા એટલે હું ગયો અંદર, બધે આમ સામું જોયું. ઓ ભાઈ ભાઈ ઈ તમને કહું એ એક્સપિરિયન્સ નેક્સ્ટ લેવલ. આમ અંદર પહેલી વાર જાય કોઈ જોયા ને બધે આમ એક ધારું જોયા કરે. મેં કીધું હું તો નીચે જઈને આમ બે વાગે તો ખુરચી ક્યાંય હતી ને, મેડમ કે બાજુ લેબમાંથી ખુરચી લેતા હોય, ત્યાંથી ખુરચી લેવા ગયો ને પછી બેઠો હું આમ મોર જ બેઠો, પાછો પગ ઉપર પગ આમ બેઠો, આમ બધું જોવો એકી ટસે નજર ગયા ખબર, મેડમ આમ બોર્ડ આમ, મેડમ આમ બોર્ડ આમ, ક્યાંય નહીં. પછી લેક્ચર લેક્ચર ચાલુ હતું ને તો આ એક ગુરુકુલનો મારો મિત્ર છે ને એ આવ્યો. મેં કીધું હાલો એક તો કોક જાણીતો નીકળો થોડોક અમથો. અને પછી ભાઈ મોજ આવી ગઈ, અમે બે ભેગા જ રખડતા હતા ને ભાઈ કેન્ટીનમાં નાસ્તો બાસ્તો કર્યો, વાતચીત કરી બધીને, બસ ત્યાંથી મારો સ્ટાર્ટ થયો ભાઈ બધો અંદર ક્લાસરૂમનો એક્સપિરિયન્સ. મોજ આવી ગઈ, કહું ને તો મજા આવે એવી હે કોલેજ. પણ શરૂઆતમાં તમને ખબર જ છે કે ભાઈ કેવું થાય. <laughs> ઓકે તો આ તો પેલા દિવસનું એક્સપિરિયન્સ. હવે કાલથી તો તમને ખબર છે ફૂલ ઓફ કોન્ફિડન્સ ને ટી શર્ટ આવી ગયા. ટી શર્ટ તો તમને કાલે પહેરી તઈ જ બતાવીને દફતરે તમને ખબર પડી કે દફતર કેવું હોય, દફતરે ચકા ચાકા જેવું જ છે. ઓકે તો હવે કાલે જાવું આપણે કોલેજના બીજા દિવસમાં. અને તો આજનો એક્સપિરિયન્સ તો ક્રેઝી એટલે ક્રેઝી એટલે બહુ બહુ.
હું કેવું, મારે રોવું આવે, આવું પેલી વાર થયું મારી હારે. અરે ભાઈ, આગળી આવશે પેલા પપ્પા અને પછી આવશે મમ્મી. તમને ખબર હે ભાઈ, કોલેજે કે સ્કૂલે આપણે પહેલા દિવસે ગયા હોય ને પછી આવીને મમ્મી પૂછે હું થયું તું બેટા છે, હું થયું તારી હારે, પપ્પાએ પૂછે ખબર ને, એ નેક્સ્ટ લેવલ હોય, મોજ આવશે તમને વ્લોગમાં જોવાની. હમણાં પેલા પપ્પા આવશે એનું રિએક્શન લેવું, પછી મમ્મી જોઈએ હું પૂછે ઈ. બાકી આવવાની ફૂલ મોજ આજ આજના વ્લોગમાં, તો બન્યા રહેજો વ્લોગમાં. ઓકે, લાઈક કરતા રહેજો. આવતો જ રહેવાનો હતો તો ભાઈ, દોસ્તાર સારો મળી ગયો, હું અંદર વયો ગયો, બાકી હું ઘરે જ આવતો હતો.
તઈને જ રોટલી ખાધી.
હા, ભૂખ મરી ગઈ હતી મમ્મી, હું ભૂખો થયો તો કોઈ તેરસો ને ભૂખો કાંઈ હતું નહીં મારી પાસે. તને ખબર હે આજે કોલેજે મારી હારે કેવું થયું ઈ? આજ તો કાંઈ બોલવાળું કોઈ હતું નહીં ભેગું. ત્યાં બેઠા બેઠા મને ટેવ પડી ગઈ ને, જામ આમ દાંત આમ આમ કર્યા કરું ત્યાં આ એટલા બધા દાંત દુખે અત્યારે. કેવું દુખે હાજર
બહુ સારું કર્યું હો.
માણા એમ પૂછે કેવો ગયો આજે કોલેજ તારો દિવસ.
આથી હું નિરેતે પૂછે આંગળી તો હું પછી
વયાવાનો હતો હું આજે, એકલો પડી ગયો તો હાવ.
એ સારું થયું એમ.
મારું ઓલું લો થઈ ગયું હતું, શું કહેવાય, કોન્ફિડન્સ અંદર જવા વાળું.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા, એ બી મજા. હવે કાલથી મન થાય છે કોલેજે જવાનું, સમજી ગઈ?
જવાનું જ હોય ને. તને કહું આમ જો, હવે અટાણા કપડાં ધોઈ ને સવારે વ્યવસ્થિત રસોઈ કરું ને એટલે તું ખાઈને વયો એમ કરું.
હા, આજ બહુ ના કેન્ટીનમાં જ શું ખાધું ખબર મેં?
હા,
પૌવા ખાધા પચીસ રૂપિયાના.
એટલે
અટલે અટલે સમજી ગઈ તું?
ભાગડો ભરી જવાય, સેવડો કયો છે તો ભાગડો બનો ભરી જવાય.
હાલ કાલે ભાગ ડબ્બો બાઈક બગડો બધુંય ભરી જાવ, તું કે ભરી જાવ, સમજી ગઈ તું?
હા,
પણ આજે મને દાંત બહુ દુખે એટલા મમ્મી, તને હું ન કહેતો હોય અમુક વાર બહુ દુખે આ એટલો દાંત.
એટલે કોકરા કરી
તું મમ્મી કોલેજે પેલા દી ગઈ હતી, તારે એને શું થયું તું?
કઈ કોલેજની
તે કોલેજ નથી કરી કા? હા સોરી, પપ્પાને પૂછ લઉં. હા પપ્પા, હે પપ્પા, તમે પેલા દીએ કોલેજે ગયા હતા તમને કેવું થયું તું? તમે પેલા દીએ કોલેજે ગયા હતા તો એ તમને કેવું થયું તું કે કરી ગયા હતા તમે તો બે ફિકર?
હમ. તે કરી જવાનું ત્યાં
દોસ્તાર બોસ્તાર હતા કે નહીં તમારે?
ત્યાં તઈ કોઈ ન હોય.
ઓહો જોયો પપ્પા, તમારે જેવું થોડુંક મારામાં. હા, જુસ્સો તો આવ્યો તો તોય હું આજ તો હોયો તો ગયો તો, પણ કાંઈ વાંધો નહીં, હાઈલા કરે. કાલથી ફૂલ મોજ, બાકા જીકે ફૂલ, સમજી ગયા તમે? ટી શર્ટ બી શર્ટ બધું આવી ગયો મમ્મી, તને હમણાં ખાઈને બતાવું. ટી શર્ટ, ડ્રેસ, બે ટી શર્ટ આવ્યા ને એક ઓલું આવ્યું. શું આવ્યું? દફતર.
ડોક્ટર કહેવાય, બે કહેવાય, બે.
દેહી માણા હવે તો નિહાળ જેવું મમ્મી, નિશાળ જેવું લાગ્યું હો ખરેખર ખરેખર. જો પપ્પા આવ્યા રેડી, પપ્પાને કહે ઓલા સાહેબ કે તમે વયા જાઓ હવે ને છોકરાને મોકલી દો ભણવા. તો એ તો એમ થયું કે નિશાળેથી મને પપ્પા નો ઓલા મૂકીને વયા જતા હોય, રોવા જેવું થઈ જતું હતું થોડીક વાર તો.
નાનો નાનો નાનો
પપ્પા આમ જાય ને હું આમ ક્લાસમાં જાઉં, મારી નજર પપ્પા તરફ ને ઓહો, એ તો નાનપણ યાદ આવી ગયું હતું આવી જાય કોલેજમાં. હા, એવું થયું તો ભાઈ, એવું છે, સમજી ગયા તમે? આમાં તો ભાઈ મગજ છે માણાનો, ગમે તે ગમે યાદ આવી જાય.
હા,
નોસ્ટેલિયા જ હિટ કરી ગયો, નોસ્ટેલિયા.
પેન્ટ કેવું છે? પેન્ટ ઘરનું કે?
પેન્ટ નો આપે, ખાલી બે ટી શર્ટ જ આપે, જીન્સ નો પેન્ટ હેઠે પહેરવાનું ખાલી, સમજી ગયા? ને I card, I card નું ઓફિસ બંધ હે, આઠ દી પછી I card આવશે, સમજી ગઈ તું? હા, હાલો રેડી. હવે તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. જો આવી આવી નવી નવી વાતો જાણવી હોય ને કોલેજની અંદર હું થાય બધું, તો કાલે વ્લોગમાં મજા આવશે. ઓકે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં ગાઈસ. બાય.